સાયલાના કુલીબેન માવજીભાઈ દલવાડીની ખેતીની જમીનનો સોદો દલાલ મારફતે રાજકોટના એક શખ્સ સાથે કરોડોના ભાવે કરવામાં આવ્યો હતો, જેનો બાનાખત sayla રજિસ્ટ્રાર કચેરીમાં કરવામાં આવ્યો હતો, જેમાં નજીવી રકમનો બાનાખત કરાવ્યા બાદ બાકીની રકમ ઘરે આપીને ત્યાંથી દલાલ જતો રહ્યો હતો. જ્યારે થેલામાં રહેલી રકમને તપાસવામાં આવી ત્યારે છેતરપીંડી થયાનું બહાર આવ્યું હતું. થેલામાં માત્ર ઉપરની જ સાચી નોટો રાખવામાં આવી હતી અને બાકીના બંડલોમાં કાગળ રાખવામાં આવ્યા હતા.
કે ઘેરે જઈને પૈસા તમને આપી દઈશું, અને પછી ઘેરે અમને મેકવા આવ્યા અને ઠેલો હાથમાં આપીને તરત ભાગી ગયા ઉડી.
થેલો તમે જોયો, તમને હું એમાં જાણવા મળ્યું?
અમે ઠેલો જોયો તો ઉપર પાંચસો પાંચસોની ત્રણ ત્રણ નોટું હતી ને બાકીના બધા કાગળ નીચે હતા.
બંને ખેડૂત ભાઈઓ પોતાની કરોડોની જમીનના બદલામાં કાગળોના બંડલ મળતા ભારે આઘાત લાગ્યો છે. પોલીસે બાનાખતની નકલના આધારે ગુનેગારો સુધી પહોંચવાની તજવીજ હાથ ધરી છે.
રૂપિયા સાત લાખ રૂપિયા થેલાની અંદર છે તેવું કંઈ થેલો આપીને આ બંને જણા જતા રહેલા ગાડી લઈ. થેલાની અંદર આ લોકોએ જોયું તો તેની અંદર ખાલી આ પેપરની પસ્તી હતી અને ઉપર જે પાંચ બંડલ હતા તેની ઉપર પાંચસો પાંચસોની ત્રણ નોટો, ત્રણ ત્રણ નોટો મૂકેલી હતી. તેથી આ લોકોને એવું થયું કે આ લોકોએ અમારી સાથે વિશ્વાસઘાતના ઠગાઈ કરેલી છે અને આ લોકો આ રીતે બાનાખત અમારી પાસે કરાવી ગયેલ છે. જે અંગેની આ લોકોએ ફરિયાદ આપતા જે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને જે અંગેના પુરાવા મેળવી આરોપીને આ અંગેની અટક કરવાની તજવીજ હાલમાં ચાલુમાં છે.
જમીનના સોદાગર દ્વારા કરવામાં આવતી છેતરપિંડીનો ભોગ બનનારા આ કોઈ એક ખેડૂત નથી. સુરેન્દ્રનગર જિલ્લાના કેટલાય વિસ્તારના ખેડૂતો અશિક્ષિત હોવાથી સોદાગરોની મોટી રકમની લાલચમાં છેતરાયાના બનાવ બન્યા છે. જિગ્નેશ શાહ, V T V, Sayla.